તો રાજકોટ અગ્નિકાંડ બાદ રાજ્ય સરકાર પણ એક્શનમાં. પ્રિવેન્શન ઓફ ફાયર એક્ટમાં સુધારો કરવાની વિચારણા. કમર્શિયલ એકમોએ ફાયર ઓફિસરની કરવી પડશે ભરતી. વધુ ભીડભાડવાળા કમર્શિયલ એકમોએ ભરતી કરવી પડશે. ખાનગી ફાયર ઓફિસરની ચેકિંગ, જાળવણીની જવાબદારી. સરકારી વ્યવસ્થાઓ પર ભારણ ન વધે તે માટે વિચારણા. આગની ઘટનામાં જવાબદારી ખાનગી ફાયર ઓફિસરની રહે છે. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, અલગ અલગ જે કમર્શિયલ એકમો છે તેમણે પણ આ રીતે ભરતી કરવી પડશે. શું વધુ વિગતો સામે આવી રહી છે તેને લઈને?
હયાત પ્રિવેન્શન ઓફ ફાયર એક્ટની અંદર રાજ્ય સરકાર આગામી દિવસોમાં સુધારો કરી અને તેને અમલીકરણ કરે તેવી શક્યતા દેખાઈ રહી છે. જે પ્રકારે એક બાદ એક આગના ઘટનાક્રમો બને છે અને ખાસ જાહેર જગ્યાઓ પર આ પ્રકારના ઘટનાક્રમના સંદર્ભને ધ્યાનમાં રાખી એની અંદર અલગ ક્લોઝ ઉમેરવામાં આવશે, જેમાં વધુ ભીડ ભેગી થાય છે એવા કોમર્શિયલ એકમોએ પોતાના પ્રાઇવેટ ફાયર એકમો, ફાયર સિસ્ટમ અને ફાયર ઓફિસરની ભરતી કરી અને વ્યવસ્થા કરવાની રહેશે. આગ લાગે તો એની જવાબદારી ફાયર ઓફિસરની રહેશે કે આ પ્રકારની ઘટના ન બને અને બને તો એની પણ જવાબદારી ફિક્સ થાય એ પ્રકારની વ્યવસ્થા આ નવા કાયદાની અંદર સુધારણામાં કરવામાં આવશે. સરકારી વ્યવસ્થા પર ભારણ ઘટાડવા માટે આ પ્રકારનો વિચારણા એક ચાલી રહી છે. મોલ, મલ્ટીપ્લેક્સ, હોટલ, રેસ્ટોરન્ટ, સિનેમાગૃહ, કોમ્યુનિટી હોલ, આ બધા એકમોની અંદર આ પ્રકારના ઉપયોગ કરવામાં આવશે.
જી
જોકે આ તમામ એકમો પર આખરી નિયંત્રણ છે એ રાજ્ય સરકારના અને અલગ અલગ વિભાગો એટલે કે સરકારી ફાયર વિભાગનું પણ રહેશે.
જી
સરકારે 3 વર્ષ પહેલા આ પ્રકારે ખાનગી ફાયરમેન રાખી અને એ લોકો ફાયર એનઓસી આપી શકે એ પ્રકારની એક નીતિને મંજૂરી આપી હતી, જો હજી સુધી સફળ સાબિત થઈ હોય તેવું નથી દેખાયું.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે.